નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે ભુજ જઈ રહ્યા છીએ અને રસ્તામાં કેવા માણસો, પબ્લિક છે, પદયાત્રાળુઓ અને કેવા કેમ્પ ક્યાં ક્યાં ચાલુ છે તે આપણે જોઈશું. તો અહીંયા કને થોડીક ટ્રાફિક થઈ રહી છે અને છૂટા છવાયા એવા માણસો પણ અહીંયા કને આવી રહ્યા છે. અને મિત્રો, વરસાદ જેવું પણ થઈ ગયું છે આજે. અહીંયા એક કેમ્પ બંધાઈ રહ્યો છે, નખત્રાણા અને કોટડા વચમાં છે. જય માતાજી. અને આજે વાદળું ભુજ બાજુ વરસાદ જેવું થઈ ગયું છે અને વરસાદ આવશે કે કેમ કોણ જાણે. તો હાલ માણસો અહીંયા ચાલુ થઈ ગયા છે અને આગળ આપણે તો મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે પેટ કરાવે વેઠ. તો આ એવી જ આપણે અહીંયા એક કલાકારી જોઈ રહ્યા છીએ, જેને આપણે આપણી ભાષામાં સર્કસ કહીએ છીએ. તો હમણાં ઘણા એવા સર્કસ ઓછા થઈ ગયા છે, છતાંય અનેક જગ્યાએ જોવા મળે છે. તો આજે આપણે હાઈવેની બાજુમાં મથલ પાસે આ સર્કસ જોવા મળ્યું હતું, તો આપણે તેનો પણ વિડીયો લીધો છે. તો મિત્રો, આ નાનકડી છોકરી છે એક, લગભગ 10 વર્ષથી એની ઉંમર ઓછી છે, 7-8 વર્ષની આજુબાજુમાં છે લગભગ. ને આ એના ભેગા ભાઈઓ છે તે નીચે ઊભા છે અને જોઈ શકો છો આપ, દોરડા ઉપર સર્કસ કરી રહી છે, કેવી રીતના હાથમાં લાકડી છે મોટી બેલેન્સ પકડવા માટે અને દોરડા ઉપર ચાલી રહી છે. તો નાની ઉંમરમાં આ કલાકારી એટલે બહુ મોટી વાત કહેવાય. આ જેનું તેનું સાધારણ માણસનું કામ નથી આ દોરી ઉપર ચાલી શકે. આ ઘણી એવી ટ્રેનિંગ લીધી હશે એને નાનકડી બાળકીએ, છતાંય આવું સર્કસ કરી રહી છે. તો બહુ જોવા જેવું છે દ્રશ્ય આ. તો મિત્રો, આપણે નખત્રાણા લાંઘીને અને અંગિયા પાસે પહોંચ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો અહીંયા કને કે ઝીણો ઝીણો હાલ ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. રોડ પણ ભીનો થઈ ગયો છે અને ઉપર વાદળા પણ જોઈ શકો છો આપ. આમ તો સુંદર હવામાન જેને કહેવાય, પરંતુ પદયાત્રીઓ માટે બહુ ખરાબ છે, કારણ કે બિચારા હેરાન થશે. અને હાલ પણ ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. આપણે જવું છે ભુજ અને જોઈએ હવે શું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભુજ અને ભુજમાં આવ્યા છીએ તો બસ સ્ટેશન જોતા જઈએ, બસ સ્ટેશનનું કામ કેટલે પહોંચ્યું છે. તો ચાલો બસ સ્ટેશન જોઈએ ભુજનું. તો અહીંયાથી રસ્તો છે બસ સ્ટેશનનો અને પહેલાં આપણે વિડીયો મોકલ્યો તેમાં કામકાજ ચાલુ હતો અને હાલમાં જોઈએ કે કેટલું કામકાજ થયું છે ને બસ સ્ટેશનમાં. તો આપણે પહોંચી આવ્યા છીએ ભુજ બસ સ્ટેશન. આપણે અંદર પ્રવેશ કરી ચૂકીએ. તો અહીંયાથી શરૂઆત થાય છે બસ સ્ટેશનની અને આ બાજુ દુકાનો પણ ચાલુ છે. રજવાડી મહારાજા, અહીંયા મોબાઈલની એક દુકાન છે અને અહીંયા કને પૂજા નોવેલ્ટી કરીને રમકડા વગેરે દરેક આઈટમો અહીંયા મળે છે. તો ઘણી એવી દુકાનો હાલમાં ચાલુ થઈ ગયું છે. પહેલાં બહુ ઓછી હતી, પરંતુ હમણાં વધારે દુકાનો, લગભગ બધી દુકાનો અહીંયા ચાલુ થઈ ગયેલ છે. અને આગળ આપણે બસ સ્ટેશન જોઈ આવીએ, પાર્કિંગમાં કેટલા માણસો બેઠા છે, કેટલી ટ્રાફિક છે. તો આ છે બસ સ્ટેશનનો વ્યૂ. અહીંયા કને ટિકિટ લેવા માટે મુસાફર પાસ, એડવાન્સ બુકિંગ અને આ બાજુ આ બસ સ્ટેશન. અહીંયા વેટિંગ સીટો આવેલ છે. આ બધા મુસાફરો અહીંયા કને બેઠા છે અને અહીંયા પ્લેટફોર્મ છે. અહીંયા કને બસ, એસટી બસો લાગે છે, અલગ અલગ પ્લેટફોર્મ. અને ઉપર આપણે કચ્છના જોવાલાયક સ્થળોની જાણકારી પણ આપેલ છે અને ઘણી એવી ભીડ અહીંયા કને જોવા મળી રહી છે.
यहाँ पे हम आए हैं।
અને સુંદર મજાનું એવું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે અહીંયા કને. કચ્છનું બહુ જોરદાર જેને કહેવાય ને. હવે આપણે બીજા માળે જઈશું, અહીંયાથી લિફ્ટ છે તો લિફ્ટ દ્વારા ઉપર ચડીશું આપણે. તો બહુ સારી એવી સુવિધા છે અહીંયા લિફ્ટની. તો લિફ્ટ દ્વારા આપણે ઉપર ચડી રહ્યા છીએ અને આ બાજુ અમુક દુકાનો બંધ છે. અને આ ઉપરથી એન્ટ્રીનો નજારો, અહીંથી માણસો એન્ટ્રી કરે છે. ને હજી ઉપર પણ જવાનો રસ્તો છે અહીંયાથી. અહીંયા મોબાઈલની દુકાનો પણ જોવા મળી રહી છે અને હજી ઘણી એવી દુકાનો બંધ છે, જે ધંધાર્થીઓ અહીંયા આગળ આવશે ત્યારે ખુલશે. અને માથે હમણાં અહીંયા કને લિફ્ટ બંધ છે. ભુજનું બસ સ્ટેશન તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં લખીને જણાવજો. તો ઘણા માણસો અહીંયા કને જોવા અને લિફ્ટ ઉપર ચડવા આવે છે અને શૂટિંગ પણ ઉતારી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. તો બહુ ખુશી થાય છે કચ્છની પબ્લિકને, કારણ કે આવી લિફ્ટ આપણા કચ્છમાં પહેલી વખત આવી છે. અમુક માણસો ગામડાના છે તેને હજી ખબર નથી, તો મોજ માણવા ઘણા એવા આવે છે ઉપર ચડવા માટે જ ખાલી. અને ભુજ બસ સ્ટેશનમાં અહીંયા કને સિક્યુરિટી ગાર્ડ બહુ સારી એવી સેવા આપી રહ્યા છે આવતા જતા માણસોની. અને અહીંયા બેન પણ છે એક, તો સારી સેવા આપે છે અને અહીંયા ચેકિંગ પણ કરવામાં આવે છે માણસોનું જે આવે તે. તો બેન, બસ સ્ટેશન બહુ સારું બન્યું છે આપણું કચ્છ જિલ્લાનું.
બહુ મસ્ત છે, સરસ મજાનો છે, સારું છે.
ને તમારી અહીંયા નોકરી છે?
હા, હું નોકરી કરું છું.
હા
હું 6 વર્ષથી નોકરી કરું છું. આ બસ સ્ટેશન તો હમણાં જ બન્યું છે.
હા,
2 વર્ષ 2 મહિના થયા અહીંયા હું નોકરી કરું છું.
બરાબર. તમને કેમ સગવડ બરાબર લાગે છે બસ સ્ટેશનની?
બધી બરાબર છે, એકદમ સરસ છે.
જય માતાજી.
જય માતા.
અને આ બાજુ આવેલી છે પાર્કિંગ અને આ સુંદર મજાનું બસ સ્ટેશન. અને હવે આપણે નીકળીએ આગળ. તો આપણે પહોંચી હવે છીએ હાલ ડાકડાઈની બાજુમાં. અહીંયા કેમ્પ છે એક. ઘણા એવા માણસો ચાલુ થઈ ગયા છે, આપ જોઈ શકો છો. અહીંયા આરામ કરી રહ્યા છે અને સામત્રા અને માનુકાના વચ્ચે આ ડાકડાઈની બાજુમાં કેમ્પ આવેલ છે અને પદયાત્રીઓ ઘણા એવા અહીંયા દેખાઈ રહ્યા છે અને જમવાની પણ સગવડ છે અહીંયા. તો આ જમવાની અહીંયા લાઈન લાગી છે, આપ જોઈ શકો છો. ઘણી એવી લાઈન છે, માણસો ભોજન માટે અહીંયા કને. તો મિત્રો, અહીંયાથી દેસલપર 2 કિલોમીટર છે, આપ જોઈ શકો છો. અને અહીંયા એક મોટો કેમ્પ આવેલ છે, જેમાં અહીંયા સામે જ આરામ કરવાની ને સુવાની વ્યવસ્થા છે. તો બહુ સારો એવો મોટો કેમ્પ છે અને આ બાજુ જમવાનું પણ મળી રહ્યું છે.
તો મિત્રો, અહીંયા કને એક ખતરનાક અકસ્માત થયો છે, તે આપણને બતાવીશું.
તો જમવાનું પણ અહીંયા મળે છે. તો અહીંયા કને જમવા પણ માણસોની લગભગ અંદર અવર જવર ચાલુ છે.
હજી નવરાત્રિ ચાલુ થઈ છે, એટલે નવરાત્રિ ચાલુ નથી, પરંતુ માણસો હજી થોડા થોડા ચાલુ થયા છે અને આ હાલ છે.
તો શું છે અંદર જમવાનું તે પણ આપણે બતાવીશું.
તો આપણે પહેલાં પણ વિડીયોમાં કહ્યું હતું કે ભાઈ, વાહન ચાલકો ખાસ ધ્યાન રાખો તમે.
તો અહીંયા કને હાલમાં માણસો ઓછા છે, કારણ કે 2 વાગી ગયા છે. અહીંયા ગાંઠિયા, બુંદી અને રોટલી, શાક અને ભાત અને દાળ.
આ હાઈવે છે દેસલ પરથી આગળ અહીંયા એક જોઈ શકો છો આપ અકસ્માત. જો આ તમે આ હોન્ડાની શું હાલત થઈ છે.
તો બહુ સારું એવું જમવાનું અહીંયા તૈયાર છે બપોરના સમયમાં.
આ બાઇક છે, આની હાલત જુઓ તમે, આની માણસોની શું હાલત થઈ હશે. અકસ્માત બહુ ડેન્જર જેને કહેવાય, ગાડી આખી તૂટી ગઈ છે.
તો મિત્રો, કૃપા કરીને મહેરબાની કરી અને વાહન તમારા ધીમે હાંકલો, જેથી આવા અકસ્માત ન થાય. હજી ઘણી એવી ટ્રાફિક થશે, તો બહુ સંભાળીને વાહન તમારા હાંકલો અને માણસોને ને વાહનોને એકદમ જોઈને તમે હાંકલો. અને આ સામે પણ કંઈક હશે, અહીંયા કને જોશું આપણે કે શું છે. અહીંયા કને સામે ગાડીએ કોઈ હશે, આજુબાજુમાં આપણે જોવાનો પ્રયાસ કરશું. તો અહીંયા કને બાઇક પડી છે, આપ જોઈ શકો છો. બહુ ખતરનાક એવી હાલતમાં છે, આખી ગાડી તૂટી ગઈ છે. તો અહીંયા સામે બાઇક પડી છે ને અહીંયા કને ફોર વ્હીલર હતી જે લગભગ લઈ ગયા છે, પરંતુ બહુ ગમસાન એવું અકસ્માત કહેવાય. આ સાઈડમાં પડી છે બાઇક અને ફોર વ્હીલ ઓલી સાઈડમાં પડી હતી, લઈ ગયા છે. હાલમાં નિશાન પડે છે અહીંયા કને. તો બહુ સાચવીને વાહન હલાવો તમારા.